ઈચ્છાપોરની એક જાણીતી કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા પિતાએ સગી દીકરીનું સતત છ વર્ષ યૌન શોષણ કર્યું હોવાની ચોંકાવનારી ફરિયાદ પોલીસ દફતરે નોંધાઈ છે. પોલીસે નરાધમ પિતાની ધરપકડ કરી છે. ઉત્તર પ્રદેશના રેવતી પંથકનો વતની અને હજીરાની જાણીતી કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતો કૃષ્ણા પરિવારમાં પત્ની અને બે ભાઈ બહેન અને પુત્રી સાથે હજીરા મોરા ટેકરા ગામે રહેતો હતો. ઈચ્છાપોરની હિન્દી વિદ્યાલયમાં ધોરણ છ સુધી અભ્યાસ કરીને પુત્રી વતનમાં માતા સાથે રહેવા ગઈ હતી. યુપીમાં વડીલોપાર્જિત જમીનનો ઝઘડો થતા કૃષ્ણા પણ દોઢ વર્ષ વતન યુપી જતો રહ્યો હતો. બે હજાર ઓગણીસમાં કૃષ્ણાની પુત્રી ધોરણ આઠમાં અભ્યાસ કરતી હતી. કૃષ્ણાની પુત્રી સંયુક્ત પરિવારના મકાનમાં મોટા પપ્પા સહિત સંબંધીઓ સાથે એક રાત્રે ઊંઘમાં હતી, ત્યારે પિતાએ દીકરીની બાજુમાં આવી દુષ્કર્મ આચર્યું હતું. પિતાના અધમ કૃત્ય અંગે તેણે માતા, દાદા દાદીને જાણ કરી હતી. પરિવારે ઠપકો આપ્યો તો કૃષ્ણાએ તેની સાથે ઝઘડો કર્યો હતો. પિતાની બદદાનતથી બચવા એ રાત્રે દાદીના રૂમમાં સુવા લાગી હતી. પરીક્ષાની તૈયારી કરવા એ જ રૂમમાં વાંચતી હતી. બે હજાર ત્રેવીસના વર્ષમાં પિતા સુરત હોવાથી ધોરણ બારમાં અભ્યાસ કરવા પરિવારે તેને ફરી માતા અને ભાઈ સાથે સુરતના મોરા ગામે મોકલી હતી. જોકે પિતાની હરકતો ત્યાં પણ ન સુધરી. પુત્રી ના પાડતી તો પિતા તેને માર મારતો હતો. પિતાના કૃત્ય અંગે પુત્રીની માતા સાથે પણ રોજિંદા ઝઘડા થતા હતા. પુત્રીએ અંતે ઈચ્છાપુરમાં તેના સગા કાકાના ઘરે દોઢ માસ રહેવા જતી રહી હતી. સતત છ વર્ષથી આ મહાવ્યથા ભોગવતી પુત્રીએ આખરે સંબંધીઓની મદદથી ઈચ્છાપોર પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે કૃષ્ણાની ધરપકડ કરી છે.
અ, ગત તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના લગભગ એક ત્રીસ વાગ્યા બાદ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે ભોગ બનનારની ફરિયાદના આધારે બીએનએસ કલમ ચોસઠ બેની એફ આઈ જે એમ તથા પાંસઠ એક, એકસો પંદર એક તથા પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે અ, ગત તારીખ પાંચ ચાર પાંચ બે હજાર પચીસના રોજ બનાવના અ, ભોગ બનનારના પિતાજી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ભોગ બનનાર મિસિંગ હોવાની જાહેરાત આપવા આવેલ હતા, જે આધારે ઈચ્છાપોર પોલીસ સ્ટેશને મિસિંગની ફરિયાદ દાખલ કરેલ હતી. મિસિંગમાં ભોગ બનનારની શોધખોળ કરતા અ, તેઓના બહેનપણીના ઘરે પૂછપરછ અને તપાસ કરતા તારીખ દસ પાંચના રોજ ફરિયાદી પોતે પોલીસ સ્ટેશન આવેલ હતા અને તેઓએ જણાવેલ હતું કે અ, તેમના જ પિતાશ્રી દ્વારા પાછલા લગભગ છ વર્ષથી, બે હજાર ઓગણીસથી તેમની સાથે બળજબરીપૂર્વક શારીરિક દુષ્કર્મ, અડપલા થઈ રહ્યા છે, તેમજ તેમને માર પણ મારવામાં આવી રહ્યો છે. આથી તેઓ પોતાનું ઘર છોડીને જતા રહેલ હતા અને બે દિવસ રેલવે સ્ટેશન રોકાયેલ હતા. ત્યારબાદ તેઓ તેઓની બહેનપણીના ઘરે આવતા તેમની બહેનપણીએ તેમને જણાવેલ હતું કે પોલીસ તેમની શોધખોળ કરી રહી છે. ત્યારે તેમણે આ સમગ્ર બનાવની હકીકત જણાવેલ હતી અને તેમણે જણાવેલ હતું કે તેઓ આ કારણથી પોતાનું ઘર છોડીને જતા રહેલ છે. આમ આ સમગ્ર બનાવ આ રીતે અ, ઈચ્છાપોર પોલીસ સ્ટેશન દ્વારા ભોગ બનનારની તપાસ અને શોધખોળ કરતા પ્રકાશમાં આવેલ છે.
શું કરે છે પિતાને કેટલા વર્ષ?
ભોગ બનનારની ઉંમર લગભગ સત્તર વર્ષ અને છ માસ જેટલી છે અને લગભગ બે હજાર વીસથી આ ભોગ બનનાર બાળકીનું શોષણ થતું આવેલ હતું. ભોગ બનનાર બાળકીના પિતાનું નામ કૃષ્ણ મુરારી ઠાકોરજી મિશ્રા છે અને તેઓ ઉત્તર પ્રદેશના રહેવાસી છે અને આ વિસ્તાર મોરા વિસ્તારમાં રહી રહ્યા છે.